સતીનભાઈ દેસાઈની એક મારે વાત એ કરવી છે કે પાકિસ્તાનમાં વસીમ સાહેબ એમનો એક સર રજૂ કરે ને દાહોદમાં ગોધરામાંથી એક વ્યક્તિ ત્યાં હોય અને શોધતા શોધતા આવે. એ શેરની મારે વાત કરવી છે કે એ પાની સે રેત, રેત સે પાની હે સર તલક, એ પાની સે રેત, રેત સે પાની હે સર તલક, લે જાકે ક્યાં કરોગે સમંદર કો ઘર તલક. આ સતીન દેસાઈને 2023નો ઉર્દુ એટલે ગુજરાતી ઉર્દુ સાહિત્ય અકાદમીનો ગૌરવ પુરસ્કાર મળે છે. આ બધા પ્રમાણપત્રોને બધું એટલા માટે આપ્યું છે શેતલભાઈ. 2023નો ઉર્દુનો એટલે આખા ઉર્દુમાં એક એવી આખો ઉર્દુ પરંપરા છે કે અને ફારસીમાંથી ઉતરી આવેલી ગઝલ હવે તો ગુજરાતણ થવા માંડી છે. 125 વર્ષ કરતાં પણ વધારે સમય થયો, 150 વર્ષની ગઝલ થઈ ગઈ ગુજરાતમાં. અને લેવા ગયો જો પ્રેમ મરીઝ સાહેબ પણ એમની મસ્જિદ પર પણ આપણે નમાઝ અદા કરવી પડે. લેવા ગયો જો પ્રેમ તો વ્યવહાર પણ ગયો, દર્શનની ઝંખના હતી અણસાર પણ ગયો. એની બહુ પાસે જવાની સજા છે, મળતો હતો દૂરથી એ સહકાર પણ ગયો. એટલે આ મરીઝ સાહેબ છે. અને એ ઉર્દુ પરંપરામાં ગુજરાતી એટલા સતીનભાઈ શાહ અને કેટલી અંકુરભાઈ કેટલી મહેનત કરે અને ઉર્દુનો અકાદમીનો તમને ગૌરવ પુરસ્કાર મળે એટલે ખરેખર ગૌરવની ઘટના છો. જોરદાર તાળીઓ. બહુ અદ્ભુત કામ થયું છે સર. એમણે અનેક ગુજરાતી ગઝલોના ઉર્દુમાં અનુવાદ કર્યા છે. માઇલસ્ટોન જેવું કામ છે. એ ઘણું બધું લખે છે, એમનાથી કેટલું બધું લખાય છે ને એમને ખબર નથી. એટલું લખે છે, એટલા ફોર્સમાં લખે છે, એટલી તાકાત છે. પણ જે ગુજરાતી ગઝલોનું ઉર્દુ ટ્રાન્સલેશન છે ના ભૂતોના ભવિષ્યથી, હું વારંવાર કહું છું, એટલું અદ્ભુત કામ થયું છે. હાસ્યમેવ જયતે એક ટીચર નોંધ મોકલે છે ઘરે કે તમારો દીકરો છે ને એ ભણવામાં આજ્ઞાંકિત છે, લાગણીશીલ છે, ઘણો બધો હોશિયાર છે, પણ છોકરીઓ સાથે વાતો કરવામાં સમય જરા વધારે બગાડે છે. એટલે એની પત્ની વળતો જવાબ લખે છે છોકરાને, લખીને ટીચરને મોકલે છે કે આનો કોઈ ઉકેલ હોય તો બતાવજો ને, આનો પપ્પાનો પણ આ જ પ્રોબ્લેમ છે.
સબકી બિગડી કો બનાને નિકલે યાર હમ તુમ ભી દીવાને નિકલે. સબકી બિગડી કો બનાને નિકલે. આપણે આજે દાહોદને કાવ્યમાં ભલે વરસાદ ના આવે પણ હેલી તો છે જ. આપણે આનંદ કરવો છે. જે બેઠા છે ને ખરેખર સાહિત્ય અને સંગીતના પ્રેમીઓ બેઠા છે. અહીં મેગ્નેટિક ફિલ્ડ એવું છે. સબકી બિગડી કો બનાને નિકલે યાર હમ તુમ ભી દીવાને નિકલે. રેત હૈ ધૂપ હૈ સહેરા હૈ યહાં પ્યાસ હમ કહાં બુઝાને નિકલે. અને ચાંદ કો રાત મેં મોત આવી થી, ચાંદ કો રાત મેં મોત આવી થી, લાશ હમ દિન કો ઉઠાને નિકલે. શેતલભાઈએ તો સરસ વાતો કરી છે, પણ અહીં દાહોદમાં પણ અદ્ભુત કવિઓ છે આપણે. શરદ કોડિયા જ્વેલર્સ, અને આમ તો તમે જુઓ સોનાના ઝવેરી છે, સોના ચાંદી સાથે એમનો પનારો પડે છે. પણ મારે વાત પણ એક બે વાર થઈ છે, પણ કેટલી અદ્ભુત રીતે વાત કરે. સોનામાં છે ને બહુ નકશી કામ અને બહુ ઝીણવટવાળું અને ગ્રામને મિલીગ્રામને અને કવિતામાં પણ એવું કામ થાય છે. શરદ કોડિયાને વિનંતી કરીએ સુંદર રીતે કાવ્ય પઠન માટે. જોરદાર તાળીઓ.
સૌને વંદન. સાહિત્યના માનમાં અને શબ્દોની જાનમાં આવેલા તમામ જાનૈયાઓને વંદન, સ્વાગત. અને રચના રજૂ કરું છું કે કોઈ એવી અવકાશી ક્ષણે રંગાઈ જવાનું, કોઈ એવી અવકાશી ક્ષણે રંગાઈ જવાનું, શબ્દોથી તરબોળ ક્ષણમાં ભીંજાઈ જવાનું.
વાહ વાહ વાહ.
કોઈ એવી અવકાશી ક્ષણે રંગાઈ જવાનું, એ શબ્દોથી તરબોળ ક્ષણમાં ભીંજાઈ જવાનું. ને વાંકી જતી સમયની આ ભીત ઉપર, વાંકી જતી સમયની આ ભીત ઉપર ઓળંબો બની સદા સમાંતર થઈ જવાનું. ને એકલતા મારી પામશે ઊંચાઈ આકાશી, એકલતા મારી પામશે ઊંચાઈ આકાશી, એક તું જ વિચારમાં બસ ફેલાઈ જવાનું. ને શેર છે કે કાગળના વજન જેવા વિચારો લઈને, કાગળના વજન જેવા વિચારો લઈને આ શું ગમે ત્યાં ગમે તેમ લખાઈ જવાનું.
ક્યા બાત હૈ, ક્યા બાત.
ધન્યવાદ. કે કાગળના વજન જેવા વિચારો લઈને આ શું ગમે ત્યાં ગમે તેમ લખાઈ જવાનું. ને દીવો અખંડ નિજમાં જો ઝળહળે, ડૉક્ટર સાહેબ, દીવો અખંડ નિજમાં જો ઝળહળે, અંતરની જ્યોતથી સદા પ્રગટાઈ જવાનું. અને છેલ્લો શેર છે કે માટીના કણ કણમાં સુવાસતી માં, માટીના કણ કણમાં સુવાસતી માં, શ્વાસમાં ભરી સુગંધ છલકાઈ જવાનું.
વાહ
શબ્દોથી તરબોળ ક્ષણમાં ભીંજાઈ જવાનું, ને એક તું જ વિચારમાં બસ ફેલાઈ જવાનું.
વાહ.
Thank you, ધન્યવાદ.
બીજી એક રચના છે અને એ ગઝલના શીર્ષક રૂપે એક શેર છે કે મૂકી ચિંતા ભાવિની ભૂતકાળને ભૂલાવીએ, મૂકી ચિંતા ભાવિની ભૂતકાળને ભૂલાવીએ, ક્ષણો વર્તમાનની ચાલો ઝૂલે ઝુલાવીએ. તો વર્તમાનની ક્ષણોને ઝૂલે ઝુલાવવા એક રચના છે કે હોય જીવન સંઘર્ષ તો ઝઝૂમી જા, હોય જીવન સંઘર્ષ તો ઝઝૂમી જા, ને હોય જીવન ઉત્સવ તો ઝૂમી જા. હોય જીવન સંઘર્ષ તો ઝઝૂમી જા, ને હોય જીવન ઉત્સવ તો ઝૂમી જા. હાથ ના લાગે એકે લાગણી કાંઈ નહીં, હાથ ના લાગે એકે લાગણી કાંઈ નહીં, મસ્ત મોલા બની તું તો જીવી જા.
ક્યા બાત, ક્યા બાત.
ને મોતની વાતનો અનુભવ ક્યાં હોય, મોતની વાતનો અનુભવ ક્યાં હોય, ક્ષણે ક્ષણે બસ એ તો ઉજવી જા, ક્ષણે ક્ષણે બસ એ તો ઉજવી જા. ને ચાલો જીવ સટોસટની બાજી ખેલીએ, ચાલો જીવ સટોસટની બાજી ખેલીએ, મળી છે આ રમત તો જીતવી જા. ને ફાટ્યું અસ્તિત્વ ચારે કોરથી તોય, ફાટ્યું અસ્તિત્વ ચારે કોરથી તોય, સમયે આપી સુંદર સોય તો સીવી જા.
વાહ વાહ.
ને હોશે હોશે ભર્યા શ્વાસોને મેં, હોશે હોશે ભર્યા શ્વાસોને મેં, ધબકારનું મૂલ્ય તો ચૂકવી જા. ને છેલ્લો શેર છે કે રાહ કેમ જોવી પડે કોઈ પાણીની, રાહ કેમ જોવી પડે કોઈ પાણીની, હોય આકરો તડકો તો ઉગી જા, હોય જીવન સંઘર્ષ તો ઝઝૂમી જા, ને હોય જીવન ઉત્સવ તો ઝૂમી જા. ધન્યવાદ. અને એક ત્રીજી રચના છે અને એના પૂર્વે એક ચાર લાઈન ચેતલભાઈ, કે યાદોનું ઝરણું સતત વહેતું રહે, યાદોનું ઝરણું સતત વહેતું રહે, નિશબ્દ તોય ખળખળ કહેતું રહે. યાદોનું ઝરણું સતત વહેતું રહે, નિશબ્દ તોય ખળખળ કહેતું રહે, ને એક છાંટો એની યાદનો પલાળી ગયો, એક છાંટો એની યાદનો પલાળી ગયો, ને મોડે સુધી અસ્તિત્વ નીતરતું રહે. તો આ નીતરતા અસ્તિત્વ સાથે એક રચના છે કે કિનારે કિનારે જીવતું રહેવાનું, કિનારે કિનારે જીવતું રહેવાનું, પવનના ધક્કાથી ધ્રુજતું રહેવાનું, કિનારે કિનારે જીવતું રહેવાનું, પવનના ધક્કાથી ધ્રુજતું રહેવાનું, છે પરપોટા જેવું જીવન અમારું, બહુ ફૂલીએ તો ફાટી જવાનું.
એ વાત
છે પરપોટા જેવું જીવન અમારું, બહુ ફૂલીએ તો ફાટી જવાનું.
ક્યાં વાત.
અને ખત્રી સાહેબનો મનપસંદીદા એક શેર છે કે નથી મરજી મુજબનો દરિયો અહીં, નથી મરજી મુજબનો દરિયો અહીં, કપરું છે પાણીની મૂર્તિમાં પ્રાણ ફૂંકવાનું. અને શેર છે કે એના આપેલા જખમોની ગણતરી કેવી, એના આપેલા જખમોની ગણતરી કેવી, મન અમારું બરફનું એ તો પીગળી જવાનું. ને ટૂંકું લાગ્યું જીવન પ્રેમમાં અમને, ચેતનભાઈ, ટૂંકું લાગ્યું જીવન પ્રેમમાં અમને, હજી એ બાકી છે એમની હાજરીમાં ધબકવાનું. ને કારમો ઘા સહન કર્યા પછી, કારમો ઘા સહન કર્યા પછી, દર્દને તો ફકત હવે શણગારવાનું. ને જો મળે એક રાહબર સાચો તો બહુ છે. ડૉક્ટર સાહેબ, નજર કરું છું આપને કે જો મળે એક રાહબર સાચો તો બહુ છે, આખે આખું જીવન બસ એને જ અનુસરવાનું. ને કહે બધા મરણ સમાધિ શું દુર્લભ બને, કહે બધા મરણ સમાધિ શું દુર્લભ બને, સહેલું નથી મૃત્યુને પેલે પાર જવાનું, બહુ ફૂલીએ તો ફાટી જવાનું, કપરું છે પાણીની મૂર્તિમાં પ્રાણ ફૂંકવાનું. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. Thank you.
જોરદાર તાળીઓ પ્રિય શરદ કોડિયા માટે, ખૂબ ખૂબ આભાર. આ દાહોદની કવિતા છો, ફરી તાળી પાડવી હોય તો ક્યાં વાત હે. GTPLમાં અનેક એન્ટરટેનમેન્ટના પ્રોગ્રામો થાય છે. જ્યોતિષ એક વિજ્ઞાનના 1000 કરતાં વધારે પ્રોગ્રામ થયા છે. GTPL 282 number પર આ કાર્યક્રમો આવે છે. અમારી ભક્તિ ચેનલ ચાલે છે, કથા ચેનલ ચાલે છે, ડાયરો ચાલે છે, એની જબરજસ્ત વ્યુઅરશીપ છે શેતલભાઈ. હા, સ્વર સંગમના અમે 237 એપિસોડ કર્યા છે. કાવ્યરસના 500થી વધારે કવિઓએ કાવ્ય પઠન કર્યું છે ગુજરાતભરમાંથી, મુંબઈ, મહારાષ્ટ્રમાંથી. અને વિશેષ કાવ્યરસ આપણે 150થી વધારે કર્યા છે તહેવારોને, બધા જ કવિઓ એમાં આવ્યા છે. આપણે ગેમ ઝોન કરીએ છીએ, આપણે ઢોલીવુડ કરીએ છીએ. આ બધું ગુજરાતી GTPL entertainment channel પર આવે છે. આપ જોઈ શકો છો, માણી શકો છો. અમે GTPLની પણ પબ્લિસિટીની વાત છે અને સાથે સાથે તમને પણ અમે નિમંત્રણ આપીએ છીએ કે GTPL સાથે, પરિવાર સાથે જોડાઓ, સેટઅપ બોક્સ સાથે, અને GTPLને આપ માણી શકો છો. અમુક યાદો છે ને, તમે કાળી શાહીથી લખો કે લાલ શાહીથી લખો, એ હંમેશા લીલી જ રહે છે. અને એટલી બધી ખારાશ ગટગટ આવીએ ને ત્યારે દરિયો છે ને, એ દિલ એ દરિયો બનતું હોય છે. ને કોઈને ગુલાબ આપવું એ પ્રેમ નથી, પણ ગુલાબની જેમ રાખવું ને એ પ્રેમ છે.
રજનીશજી એક વખત અમેરિકા જાય છે. રજનીશજી માં નીલમ સાથે છે. નીલમને કહે છે કે આ દેશ દુઃખી બહુ હશે. એટલે માં નીલમ પૂછે છે કે કેમ? એટલે કે આ દેશમાં આટલા જલદ મનોરંજનના સાધનો ના હોત. જલદ મનોરંજનના સાધનો, રેવ પાર્ટીઓ, શરાબ પાર્ટીઓ. આપણે તો ભારતમાં ઘરમાં ઝઘડો થાય, આપણે તો બહાર બહુ બહુ તો જઈને અડધી ચા પી લઈએ. હે, ગાંઠિયાનો શોખીન ગાંઠિયા ખાઈ લે, કોઈ બીડી ફૂંકી નાખે, પણ ત્યાં પૂરું થઈ જાય. જે પાશ્ચાત્ય સંસ્કૃતિમાં નથી થતું. રાત દિવસનો રસ્તો વાલમ નહીં તો ખૂટે કેમ, તમે પ્રેમની વાતો કરજો અમે કરીશું પ્રેમ. સુરેશ દલાલ સાહેબ યાદ આવે. રાત દિવસનો રસ્તો વાલમ નહીં તો ખૂટે કેમ, તમે પ્રેમની વાતો કરજો અમે કરીશું પ્રેમ. તમે રેતી કે હથેલી પર લખો તમારું નામ, અમે એટલા ગેલા ઘાયલ નહીં નામ કે ઠામ, તમને તો કોઈ કારણ અમને નહીં બહાના નહીં વેમ. તમે પ્રેમની વાતો કરજો અમે કરીશું પ્રેમ. આપણે પ્રેમ કરવાનો છે. આ ભારતીય સંસ્કૃતિ છે, આ કૃષ્ણનો દેશ છે, આ શિવનો દેશ છે. કેટલા વર્ષોથી દેશને તોડવાનું પ્રયત્ન થાય છે, છતાંય અડીખમ મારા મહાદેવનો દેશ એમ જ ઊભો છે. અને કારણ વગર ના હોય આ બધું. આ કૃષ્ણની લીલાઓ ગોકુળથી છેક દાહોદ સુધી આવે છે. અને આપણે બધા કૃષ્ણમાં રમમાણ હોઈએ. બધાને લાલો એટલો લાલ, 5250 વર્ષ થયા કૃષ્ણ ભગવાનને જન્મ થયે, છતાંય તાજા જ લાગે. આપણે એવું લાગે કે કૃષ્ણ કાલે જ જન્મ્યા છે. સુરદાસના ને મારા પ્રણામી ધર્મના કૃષ્ણ 11 વર્ષને 52 દિવસથી મોટા જ નથી થયા. કૃષ્ણ તો અખંડ છે, કૃષ્ણને તો અખંડ સ્વરૂપે માનવાના છે. પણ આપણને જેટલું ગમે એટલું કૃષ્ણને આપણે પામીએ છીએ. કૃષ્ણ તો જન્મ્યા પછી, એ જન્મે છે જેલમાં, એ પછી તો 11 વર્ષને 52 દિવસ પછી મામા કંસનો વધ કરે છે, પછી કુરુક્ષેત્ર કરે છે ફોઈના દીકરાઓ માટે, અને જીવન કઈ રીતે જીવવું એ જીવીને બતાવે છે. કૃષ્ણ ક્યારે રડ્યા નથી ને રામ ક્યારે હસ્યા નથી. અને આ જીવન છે. મારે રાજેન્દ્ર ગોહિલને વિનંતી કરવી છે. આમ તો સુગમ સંગીત ગાય છે, સુંદર ગાય છે, સ્વરસંગમની પ્રસ્તુતિ પણ GTPLમાં એમણે કરી છે, પણ કવિતા પણ એ ડાબા હાથે કરે છે ને જમણા હાથે હાર્મોનિયમ વગાડીને ગાય પણ સુંદર છે. રાજેન્દ્ર ગોહિલને વિનંતી કરીએ સુંદર કાવ્ય પઠન માટે.
એના પહેલા એક વાત કેવી છે. એક વાત મારે કહેવી છે કે હમણાં કૃષ્ણને અહીંયા પ્રસ્તુત કરવામાં આવ્યા. આમ એવું કહેવાયું છે કે કૃષ્ણને માણવો હોય તો રાધા બનવું પડે અને કૃષ્ણને પામવો હોય તો મીરા બનવું પડે. આજે કેવો અદ્ભુત સંયોગ રચાયો છે કે આજે જે એકાદશી છે એ કૃષ્ણ એકાદશીના નામે પ્રસ્થાપિત છે.
હા, વાહ
એટલે GTPL દાહોદે સાચા અર્થમાં કૃષ્ણને અહીંયા પ્રસ્તુત કર્યા છે અને આપણે સૌ ગોપ ગોપીઓ બનીને અહીંયા.
વાહ વાહ. આજે ભાગવત એકાદશી કહેવાય છે.
તમે ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિજન્મ પાપ સંહારમ, જે સરસ વાત કરી એમણે. ત્રણ ગુણ છે આપણા, તમો ગુણ, રજો ગુણ, અને એ ત્રણ ગુણમાંથી જે પાર થાય એ પારની વાત છે. આ ભાગવત એકાદશી છે આજની, એના માટે પણ જોરદાર તાળીઓ.
નમસ્કાર. એક ગઝલ પ્રસ્તુત કરું છું.
ઇરશાદ ઇરશાદ.
મતલબ
વાહ, અરે હોય, ક્યાં વાત.
કે શબ્દ કેરો મર્મ સમજાયો હવે, શબ્દ કેરો મર્મ સમજાયો હવે, હું મને મારામાં દેખાયો હવે.
વાહ વાહ વાહ.
શબ્દ કેરો મર્મ સમજાયો હવે, હું મને મારામાં દેખાયો હવે. ને શેર પ્રસ્તુત છે કે આંખમાં મૂકી જો એણે આંખ તો, આંખમાં મૂકી જો એણે આંખ તો, રાતના પણ સૂર્ય દેખાયો હવે.
હમ. વાહ
આંખમાં મૂકી જો એણે આંખ તો, રાતના પણ સૂર્ય દેખાયો હવે. ને લોક સૌ ઘૂરી ઘૂરીને જોતા જ્યાં, લોક સૌ ઘૂરી ઘૂરીને જોતા જ્યાં, પંખીનો પરખાયો પડછાયો હવે, પંખીનો પરખાયો પડછાયો હવે.
વાહ
ને ધ્યાનના અવકાશમાં થાતી સફર, ધ્યાનના અવકાશમાં થાતી સફર, લાગે પોતાના ઘરે આવ્યો હવે, લાગે પોતાના ઘરે આવ્યો હવે.
વાહ
ને આ શેર કપિલભાઈને અર્પણ છે કે રાતના અંતિમ પ્રહરમાં એમણે, રાતના અંતિમ પ્રહરમાં એમણે ભેરવીના સુરમાં ગાયો હવે.
વાહ.
રાતના અંતિમ પ્રહરમાં એમણે ભેરવીના સુરમાં ગાયો હવે. ને એક તકની આશમાં આજે કંવલ, એક તકની આશમાં આજે કંવલ, કેમ કવિની વચ્ચે રઘવાયો હવે, કેમ કવિની વચ્ચે રઘવાયો હવે.
હમ.
બીજી ગઝલ એક પ્રસ્તુત કરું છું
ઇરશાદ ઇરશાદ.
કે ઓસના ભીના સંવાદો, ઓસના ભીના સંવાદો હું લખું ને તું એ લખ.
હમ. બિના સંવાદો, ક્યાં બાત હે.
ઓસના ભીના સંવાદો હું લખું ને તું એ લખ.
હું લખું.
રેશમી સૌ ભાત ભાતો હું લખું ને તું એ લખ. ને શબ્દના બ્રહ્માંડથી પામ્યા હતા જે આપણે, શબ્દના બ્રહ્માંડથી પામ્યા હતા જે આપણે, એ જ ગઝલો એ જ ગીતો હું લખું ને તું એ લખ.
હમ. બ્રહ્માંડથી તું લખ.
ને આપવીતી શું હતી એ મૌનના સંવાદની, આપવીતી શું હતી એ મૌનના સંવાદની, ઓરડાની સૂની રાતો હું લખું ને તું એ લખ.
હમ હમ હું લખું તું લખ,
એને સાંજ વરસાદી હતી, સાંજ વરસાદી છતાં ક્યારે ભીજાયા આપણે, સાંજ વરસાદી છતાં ક્યારે ભીંજાયા આપણે, ઓ સમય રોમાંચ ઘાતો હું લખું ને તું એ લખ.
તું લખ.
ને જે કલમ વીણ કાગળો પર લાગણી છલકાવતા, જે કલમ વીણ કાગળો પર લાગણી છલકાવતા, શાહી ભીના એ અવાજો હું લખું ને તું એ લખ.
હમ હમ તું લખ. વાહ.
ને જે સમાધિઓ લગે આ ધ્યાનના અવકાશમાં, જે સમાધિઓ લગે આ ધ્યાનના અવકાશમાં, શૂન્યની એવી મીરાતો હું લખું ને તું એ લખ. છેલ્લો શેર કે છાંયડે ગુલમોરના જે જે સવાલો પૂછ્યા હતા, છાંયડે ગુલમોહરના જે જે સવાલો પૂછ્યા તે ગૂંચ ભરેલા એ જવાબો હું લખું ને તું એ લખ.
ને તું લખ.
છેલ્લી ગઝલ છે, thank you. કે સાત સુરોની પરે હું મૌનના વનવાસમાં, સાત સુરોની પરે હું મૌનના વનવાસમાં, સ્થિર થાતો જાઉં છું હું ધ્યાનના વનવાસમાં.
વાહ.
સાત સુરોની પરે હું મૌનના વનવાસમાં, સ્થિર થાતો જાઉં છું હું ધ્યાનના વનવાસમાં. ને શેર દેખો કે ચાલતો રહેતો સદા અવરોધ હું સૌ લાંધીને, ચાલતો રહેતો સદા અવરોધ હું સૌ લાંધીને, મંજિલોને પાઉં છું હું ધ્યાનના વનવાસમાં.
હમ
ને શેર છે કે નાદ જ્યારે વાંસળીનો, આજે કૃષ્ણની વાત થઈ છે, તો નાદ જ્યારે વાંસળીનો રેલાતો બ્રહ્માંડમાં, નાદ જ્યારે વાંસળીનો રેલાતો બ્રહ્માંડમાં, ગોપીમય થઈ જાઉં છું હું ધ્યાનના વનવાસમાં, ગોપીમય થઈ જાઉં છું હું ધ્યાનના વનવાસમાં.
હમ
ને બંધ આંખોમાં ત્રિવેણીને વટાવીને અહીં, બંધ આંખોમાં ત્રિવેણીને વટાવીને અહીં, સૌ રહસ્યો પામું છું હું ધ્યાનના વનવાસમાં. ને સાત શૂન્યો સાત રંગો ને વટાવી સાત સ્વર, સાત શૂન્યો સાત રંગો ને વટાવી સાત સ્વર, જ્યોતિ રૂપો થાઉં છું હું ધ્યાનના વનવાસમાં. સાત સુરોની પરે હું મૌનના વનવાસમાં, સ્થિર થાતો જાઉં છું હું ધ્યાનના વનવાસમાં. અસ્તુ, ધન્યવાદ GTPL.
જોરદાર તાળીઓ. રાજેન્દ્રભાઈ ગોહિલની કવિતા પણ એટલી જ સુંદર છે અને આ દાહોદમાં જે કાર્યરત છે, સુંદર રીતે ગાય છે પણ સરસ અને કવિતા પણ આપે સાંભળી જ. દુઃખની બે ચાવી છે, કકડાટ અને બબડાટ, અને સુખની પણ બે જ ચાવી છે કે ખડખડાટ અને ઘસઘસાટ.
ક્યા બાત,
આપણે ઘરે જઈને ઘસઘસાટ કરવાનું છે. એક નવું નવું પરણેલું કપલ, નવવધુ બારણે ઊભી છે અને ભાઈ જાય છે બહાર, એટલે નવવધુ કહે છે કે આઈ લવ you. એટલે પેલો પતિ પણ કહે છે કે આઈ લવ you. એટલે પછી નવવધુ ફરી કહે છે, અંકુરભાઈ તમારે ઉતાવળ છે અને હવે તમને જ પ્રસ્તુત કરવા છે. અને નવવધુ ફરી કહે છે કે I miss you. એટલે પુરુષ કહે છે કે I miss you two. એટલે કે I don't go without you, પતિ કહે છે. એટલે એટલામાં આંટી આ બધું સાંભળીને પેલી નવવધુ પાસે આવે છે કે તમારા કાલે જ લગ્ન થયા છે ને ભાઈ કે બહાર જાય છે? કે ના ના ના, કે તો નાકે દૂધની થેલી લેવા માટે જાય છે.
ક્યા વાત, વાહ વાહ વાહ,
એટલું નક્કી થયું તારા જવાથી,
હા હા,
એટલું નક્કી થયું તારા જવાથી, શ્વાસ ચાલી ના શકે કેવળ હવાથી. સુરેશ દલાલને એકવાર પૂછવામાં આવે છે કે લગ્ન કોની સાથે કરાય? એટલે સરસ જવાબ આપે છે કે જેની સાથે વૃદ્ધ થવું ગમે ને એની સાથે લગ્ન કરાય.
એની સાથે બહોત બહોત બઢિયા, બહોત બઢિયા, વાહ વાહ વાહ,
ડોસાએ ડોસીને જીદ કરી કહ્યું, હવે હાથમાં તું મહેંદી મુકાવ. ડોસાએ ડોસીને જીદ કરી કહ્યું, હવે હાથમાં તું મહેંદી મુકાવ, કોકના લગ્નમાં જઈએ તો લાગે આપણો પણ કેવો લગાવ. આજનો પ્રેમ તો સવારે ચેટિંગ થાય, બપોરે વાતચીત થાય, સાંજે તો બ્રેકઆઉટે થઈ જાય. આ મિસ you ને મિસ ટુ એ વધારે ટકતું નથી. ડોસાએ ડોસીને જીદ કરી કહ્યું, હવે હાથમાં તું મહેંદી મુકાવ, કોકના લગ્નમાં જઈએ તો લાગે આપણો પણ કેવો લગાવ. આપણને જોઈ પછી કોઈને પણ થાય કે પરણી જઈએ તો કેવું સારું. મંગળ ફેરા ફરતા જીવોને લાગે કે જીવન હોય તો આવું સહિયારું. ઘેરદાર ઘાઘરો ને ઘરચોળું પહેરીને ઠાસ અને ઠસ્સો જમાવ.
ક્યા બાત,
ડોસાએ ડોસીને જીદ કરી કહ્યું, હવે હાથોમાં મહેંદી મુકાવ. એટલે આ પ્રેમ ત્યાં સુધી પહોંચવો જોઈએ.
ઈગોલેસ, આપણે શારીરિક અવસ્થાની વાત જ નથી કરતા, આપણે આખા અસ્તિત્વને જે જોડે છે એ પ્રેમની વાત કરીએ છીએ, બ્રહ્માંડને જોડતા પ્રેમની વાત કરીએ છીએ કે જે પ્રેમમાં આપણે એકાકાર થવાનું છે, જે કૃષ્ણમય બનવાનું છે, જે પરમાત્મામય બનવાનું છે. તમે જે ધર્મમાં માનતા હોય એ પ્રેમ તમને ત્યાં સુધી પહોંચાડે. આ લેબોરેટરી છે, લિટમસ પેપરની જેમ પરમાત્માએ તમને અહીં મોકલ્યા છે કે તમને અહીં જો પ્રેમ કરતા આવડશે તો ઉપર આવડી જશે. અહીં શીખવાનું છે. અંકુર દેસાઈને આવો પ્રેમ કરતા આવડે છે. એ ડૉક્ટર છે, હોમિયોપેથીના છે. બંને પતિ પત્ની સજોડે અભ્યાસ કરીને પાછા સજોડે જ વ્યવસાય હોમિયોપેથીમાં કરે છે, અધ્યાપક તરીકેનો, અને અદ્ભુત રીતે કામ કરે છે. સુર સમન્વયની હવે જવાબદારી એમના ખભે છે. અને શેતલભાઈએ તો ઘણી બધી વાતો કરી, પણ હું એમ કહું છું કે અંકુરભાઈ હવે સતીનભાઈ કરતાં અલગ રીતે એમની દુનિયામાં રમમાણ છે અને અલગ રીતે પોતાનું નામ કરી રહ્યા છે હોમિયોપેથીમાં. એ માટે જોરદાર તાળીઓ. સતીનભાઈને તો પ્રેમ છે, મારો દીકરો છે, ભાઈનો દીકરો એટલે એમનો દીકરો છે, એ તો પ્રેમ કરે જ છે, પણ એમનું પણ એટલું એ આખા ભારત તો ખરું જ, પણ વૈશ્વિક લેવલે પણ હોમિયોપેથીના એ રિસર્ચ પેપરો રજૂ કરે એટલે જોરદાર તાળીઓ. અને એટલું જ જોરદાર કામ કરે છે બેન અને અંકુરભાઈ બંને. કાવ્ય પઠન કરશે અને પછી એ વડોદરા માટે કાલે અમદાવાદ એમને હોમિયોપેથીના કામ માટે જ જવાનું છે, એટલે વિદાય લેવાના છે આપણા વચ્ચેથી.